કચ્છના ગોરેવાલીમાં આવેલા વન વિભાગના ઘાસ સંગ્રહના ગોડાઉનમાં આગની ઘટના બની છે. આગ લાગતા હજારો કિલો ઘાસ બળીને ખાખ થઈ ગયું છે. ભુજની ફાયરની ટીમ સહિત ખાનગી ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા છે. આગ લાગવા પાછળનું કારણ હાલ અકબંધ છે. ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરતસિંહ જોડાઈ ગયા છે. ભરતસિંહ, કચ્છના ગોરેવાલીમાં વન વિભાગના ઘાસ સંગ્રહમાં ના ગોડાઉન જે છે ત્યાં આગ લાગી છે, ત્યાં કેવી પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે?
દીપિકા, કચ્છમાં જે રીતે ઘાસના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ખાસ કરીને એશિયાનો જે બની ગ્રાસલેન્ડ વિસ્તાર છે, ખાસ કરીને ત્યાં કને જે ઘાસ સંગ્રહ કરવાના ગોડાઉન છે તેમાં એકાએક આગ લાગવાની ઘટના બની હતી, જેમાં હજારો કિલો ઘાસ બળીને હાલ ખાખ થયું છે. નોંધનીય છે કે સૂકા મલક કચ્છમાં જે રીતે મહામૂલું ઘાસ માલધારીઓ માટે આશીર્વાદરૂપ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઘાસ વન વિભાગ દ્વારા બની ગ્રાસલેન્ડ વિસ્તારમાં ઉગાડવામાં આવ્યું હતું તેનું સંગ્રહ ગોડાઉન ખાતે કરવામાં આવ્યું હતું, પરંતુ એકાએક કોઈ અગમ્ય કારણોસર લાગેલી આગને કારણે તમામ જે ઘાસનો જથ્થો છે તે હાલ બળીને ખાખ થયો છે. હાલ બની ગ્રાસલેન્ડના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. તે ઉપરાંત ભુજ સહિત ભુજ નજીક આવેલી ખાનગી કંપનીઓના ફાયર ફાઇટરો પણ ત્યાં પહોંચ્યા છે અને આગ પર કાબુ મેળવવા માટેના પ્રયત્ન હાથ ધરાયા છે. પરંતુ જે રીતે પહેલા બની ગ્રાસલેન્ડના પ્લોટમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવતી હતી, પરંતુ હવે જે રીતે ગ્રાસલેન્ડના ગોડાઉનમાં પણ આગ લાગતા ચોક્કસથી અનેકવિધ અહીં પ્રશ્નો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે આગામી સમયમાં તપાસની અંદર આગ લાગવા પાછળનું કારણ શું આવશે. જી દીપિકા.
જી, આભાર ભરતસિંહ વિગત આપવા બદલ.